કઝાકિસ્તાન ખાતે CMC Asian Global World Cup ચેમ્પિયનશિપમાં હેરસ્ટાઇલિંગ કોમ્પિટિશનમાં સુરતના ઘનશ્યામ ગઢાદરાએ ફર્સ્ટ રેન્ક મેળવી ભારત દેશનું ગૌરવ વધાર્યું હતું. આ ચેમ્પિયનશિપમાં કઝાકિસ્તાન, યુકે, ચીન સહિતના 10 દેશોના હેરસ્ટાઇલિસ્ટોએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશન માટે ઘનશ્યામ 3 દિવસ સુધી સૂતો ન હતો. 30 મિનિટ બનેલી હેરસ્ટાઇલ પર જજ મોહિત થઈ ગયા હતા.
Congratulations!
ગત મહિને કઝાકિસ્તાન ખાતે CMC Asian Global World Champion યોજાઈ હતી, જેમાં ઇન્ટરનેશનલ કોમ્પિટિશન 10 દેશ વચ્ચે થયેલું હતું, જેમાં વર્લ્ડ ચેમ્પિયન આર્ટિસ્ટ પાર્ટિસિપેટ થયા હતા. આ વર્લ્ડ ચેમ્પિયન આર્ટિસ્ટમાં હેર સ્ટાઇલિંગ કોમ્પિટિશન હતી, જેમાં કોમ્પિટિશનમાં ભારત અને ગુજરાતના 15 જેટલા હેરસ્ટાઇલિસ્ટે ભાગ લીધો હતો, જે પૈકી સુરતના ઘનશ્યામ ગઢાદરાએ ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો. હેરસ્ટાઇલિંગ કોમ્પિટિશનના ફર્સ્ટ રેન્ક મેળવનાર ઘનશ્યામ ગઢાદરાએ ભારત દેશનું નામ રોશન કર્યું હતું. ઘનશ્યામે જણાવ્યું હતું કે હેરસ્ટાઇલિંગ કોમ્પિટિશનમાં ફર્સ્ટ રેન્ક મેળવતા મને ખૂબ જ આનંદ થયો છે. હું આગળ પણ હંમેશા બ્યુટી ઇન્ડસ્ટ્રીઝમાં દેશનું નામ રોશન કરતો રહીશ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બ્યુટી ઇન્ડસ્ટ્રી બાબતે આવી અસંખ્ય આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન થાય છે, પરંતુ કોઈ કારણોસર બ્યુટી ઇન્ડસ્ટ્રીને પૂરતું મહત્વ અને પ્રોત્સાહન મળતું નથી. ભારત દેશ એ કલા અને સંસ્કૃતિનો દેશ છે. વિવિધ કલાઓના જાણકાર યુવાઓનો દેશ છે તેઓ, ત્યારે બ્યુટી ઇન્ડસ્ટ્રીને સરકાર દ્વારા પૂરતું પ્રોત્સાહન આપવામાં આવે તો મારા જેવા અસંખ્ય યુવાનોએ ખૂબ સારું પ્લેટફોર્મ મળી રહેશે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ મારી જેવા યુવાન ભાઈઓ દેશનું નામ રોશન કરશે. ઘનશ્યામ ગઢાદરાએ વધુમાં જણાવ્યું હતું કે હું છેલ્લા 10 વર્ષથી હેરસ્ટાઇલિસ્ટમાં વર્ક કરું છું. આ કોમ્પિટિશન માટે મેં ખૂબ જ તૈયારીઓ કરી હતી. હું 72 કલાક ઊંઘ્યો ન હતો અને સતત પ્રેક્ટિસ કરી હતી અને આ પ્રેક્ટિસનું જ પરિણામ મને મળ્યું છે. સીએમસીમાં 10 દેશોમાં ભારત દેશનો પ્રથમ નંબર આવ્યો છે, જેનો મને ગર્વ છે, કારણ કે 10 દેશો વચ્ચે મેં પ્રતિયોગિતામાં ભાગ લઈ અને સારું પ્રદર્શન કરી મારું, મારી ટીમનું અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. સીએમસી ચેમ્પિયનશિપમાં મને હેરસ્ટાઇલ બનાવતા 30 મિનિટનો સમય લાગ્યો હતો, જેમાં અલગ અલગ દેશના હેરસ્ટાઇલિસ્ટોએ અલગ અલગ હેરસ્ટાઇલ લીધી હતી, જેમાં મારી હેરસ્ટાઇલ જજને વધારે પસંદ આવી હતી, ત્યારે મને ફર્સ્ટ રેન્ક મળ્યો ત્યારે ખૂબ જ ગર્વ મહેસૂસ થયો હતો.
મારું નામ GhanshyamGadadhara છે. આ Asian Global World Cup first winner છું હું. ત્યાં આજે અમે કઝાકિસ્તાનમાં એશિયન ગ્લોબલ વર્લ્ડ કપ યોજાયેલો હતો, એમાં 10 કન્ટ્રી પાર્ટિસિપેટ હતી.
Kazakhstan, China, Uzbekistan, UK, Russia and Armenia, એ 10 કન્ટ્રીથી પાર્ટિસિપેટ હતા. એમાં ઇન્ડિયાથી અમારી 15 લોકોની ટીમ પાર્ટિસિપેટ હતી. એમાં અમે હેરસ્ટાઇલિસ્ટમાં ફર્સ્ટ વિનર હું સુરત અને ગુજરાત અને આપણા દેશનું નામ રોશન કરી ફર્સ્ટ વિનર થયેલો છું. પ્લસ કે જે લોકો પાર્ટિસિપેટ હતા એ વર્લ્ડ કપ અને વર્લ્ડ ચેમ્પિયન હતા. એમાંથી આપણે ગુજરાતમાં હેરસ્ટાઇલિસ્ટમાં મારો ફર્સ્ટ નંબર આવેલો છે. આ શ્રેય હું આપવા માગું છું જે અમારા ટીમના એન્ડ પ્રેસિડેન્ટ વિક્રમ પાનિયાજી એન્ડ મારું પરિવાર એન્ડ મારું ગ્રુપ અને friend circle, thank you so much, જે લોકોએ અહીંયા મને સપોર્ટ કરેલો છે અને આ લેવલ સુધી હું પહોંચ્યો અને ઘણી પ્રોત્સાહન મને મળેલી છે. તો આ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.